અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર bharuch જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામના વહુ નેન્સીબેન પટેલનું નિધન થતાં સમગ્ર સરભાણ પંથકમાં શોકનું મોજું છવાયું છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો bharuch જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર, bharuch જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામેથી. દર્શક મિત્રો, બે દિવસ પહેલાં જ પ્લેન ક્રેશ થયું, બધાને જ ખબર છે. અને આ પ્લેન ક્રેશ થવાના કારણે જે માનવ જિંદગી હોમાઈ છે, જે માનવોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે અને ફક્ત બે જ મિનિટમાં કોઈએ ક્યારે પણ કલ્પના કરી ન શકી હોય એવા પ્રકારની ઘટના, અને જે પ્લેનમાં બસો અને પિસ્તાલીસ જે મુસાફરો હતા એ બસો ને પિસ્તાલીસ મુસાફરોના જે સ્વપ્ન રોળાયા છે, માનવ જિંદગી રોમાઈ હોમાઈ છે. અને ભાજપના પણ ખમતી ધર નેતા કહી શકાય, પીઢ નેતા કહી શકાય, એવા જેને કહી શકાય કે ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીએ ગુમાવ્યા છે. ત્યારે આગળ વાત કરીએ તો આ bharuch જિલ્લાના જંબુસર તાલુકાનું સારોદ અને કાવી ગામ પણ બાકાત નથી. કાવી ગામે પણ એક બેન ગુમાવ્યા છે. સારોદ ગામે પણ એક નવયુવાન વર્ક વિઝા માટે જતો જે ગડ્ડુ પરિવારનો યુવાન છે એ ગુમાવ્યો છે. ત્યારે આમોદ તાલુકાનું સરભાણ ગામ પણ બાકી નથી. અને આ સરભાણ ગામની અંદરથી દર્શક મિત્રો કલ્પી પણ ન શકાય, નેન્સીબેન ચિંતનભાઈ પટેલ, અને આ નેન્સીબેન ચિંતનભાઈ પટેલ આ સરભાણ ગામે વ- વતની છે અને લંડનમાં એ નિવાસ કરતા હતા અને પોતાના દીકરાની જેને કહી શકાય કે બાબડીની અંદર આ સરભાણ ગામે આવે છે અને આ બાબડીનો પ્રસંગ પતાવી અને આ બાબડી જે થયેલી છે, ચોલ ક્રિયા થયેલી છે, એવા દીકરાને પોતાના માતાના ઘરે મૂકી અને આ અમદાવાદની જેને કહી શકાય કે આ કાળને એમને ભડકી ગયો છે. અમદાવાદની પ્લેનમાં એ સવાર થયા અને પ્લેનમાં જ એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. દર્શક મિત્રો, ત્યારે આમોદ તાલુકાનું સરભાણ ગામ છે અને સરભાણ ગામના જે દ્રશ્યો છે, સરભાણ ગામનો જે માહોલ છે, ગામમાં ગમગીની છે, દુઃખ છવાયેલું છે, શોકનો માહોલ છે, કારણ કે ગામે પોતાની એક પીઢ જેને કહી શકાય કે વહુ ગુમાવી છે અને નેન્સીબેન એ સરભાણ ગામના વહુ હતા અને સરભાણ ગામે અમારી આ ટીમ આવી પહોંચી છે. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે આ સરભાણ ગામના જે દ્રશ્યો છે, જે માહોલ છે, જે ગમગીની છે, એના દ્રશ્યો બતાવશે. આ સરભાણ ગામ છે દર્શક મિત્રો, અને સરભાણ ગામના જે દ્રશ્યો છે, એક વહુ આ સરભાણ ગામે ગુમાવી છે અને બીજા પણ જેને કહી શકાય કે એક વ્યક્તિ સરભાણ ગામના હતા, એમનું પણ આ પ્લેન ક્રેશ થવાના કારણે અવસાન થયું છે. લંડનથી પોતાની દીકરાની ચોલ ક્રિયામાં આવેલા બહેન પોતાના માતા પિતાને પોતાના મોસાળમાં એ દીકરાને મૂકીને સ્વર્ગ સીધાવ્યા છે. આપ કલ્પના કરી શકીએ કે જે બાબડી માસૂમ બાળક હતું, એની બાબડીની ચોલ ક્રિયામાં આવેલા હતા, તે બાળકની શું સ્થિતિ હશે, આપ કલ્પી શકો છો દર્શક મિત્રો. ત્યારે સરભાણ ગામે આવ્યા છે. સરભાણ ગામના અહીંયા કેટલાક આગેવાનો છે, એમને પૂછીશું કે ઘટના શું હતી, કેવા પ્રકારની પરિસ્થિતિ, શું માહોલ હતો. શું નામ છે આપનું?
નરેન્દ્ર પટેલ.
નરેન્દ્રભાઈ, આ આપ સરભાણ ગામના વતની છો, સરભાણ ગામના અગ્રણી છો, આગેવાન છો અને જ્યારે આવી ઘટના બની છે, સમગ્ર ગુજરાત, અમદાવાદ નગરી અને વિશ્વ પણ હચમચી ગયું છે. કારણ કે દર્શક મિત્રો, ત્રેપન બ્રિટનવાસીઓ પણ, કેનેડિયનો અને પોર્ટુગીઝો પણ આ પ્લેનમાં હતા. ત્યારે નરેન્દ્રભાઈને પૂછીશું કે આ બાબતે આપ શું કહેવા માંગો?
તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સદીની સૌથી મોટી દુર્ઘટના આ જે થઈ છે, એમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમને હું મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. વધુમાં અમારા ગામમાં, અમારા સરભાણ ગામના વતની નેન્સીબેન ચિંતનકુમાર પટેલ, એમનું બી નિધન થયું છે આ પ્લેનમાં. તથા અમારા ગામમાં જે ખેતી કરવા માટે આવ્યા હતા બહારથી લોકો, એ જે ઘનશ્યામભાઈ પટેલ, એમના બી ધર્મપત્ની, તેમનું બી પણ મૃત્યુ થયું છે, તેને અમે શ્રદ્ધાસુમન પાઠવીએ છીએ. બીજું, આ તકે જે એમના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ છે તેમાં પ્રભુ પરમ કૃપાળુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમને સહન કરવાની શક્તિ આપે. એટલું જ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
નરેન્દ્રભાઈ, એવું પૂછીશ કે આ નેન્સીબેન વિશે આપ શું જાણો છો અને કેવા પ્રકારે સ્થાયી હતા, એમના પરિવારની પરિસ્થિતિ શું છે અને એ વિગતે આપ થોડી માહિતી આપો તો દર્શકોને પણ આપણે જણાવી શકીએ.
નેન્સીબેન મૂળ કરવનના હતા, ચિંતનભાઈ પટેલ સરભાણના હતા. નેન્સીબેનના મેરેજ સરભાણ ગામે રહેતા ચિંતનભાઈ પટેલ સાથે થયા હતા અને ત્યારબાદ એ લોકો લંડનમાં સ્થાયી થયા હતા. ત્યારબાદ લંડનમાં સ્થાયી થયા પછી એક પુત્રનો જન્મ થયો હતો. ત્યાર પછી એમને અહીંયા ચોલક્રિયા માટે અહીંયા આવ્યા હતા અને નેન્સીબેન જાતે અહીંયાથી બાર તારીખે અહીંયા પ્લેનમાં જતા હતા ને આવી દુર્ઘટના બની. ભગવાને શું ધાર્યું હશે ને શું થયું એનું કંઈ કલ્પી નહીં શકાય એવી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. એમાં અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે દરેક આત્માને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એવી અભ્યર્થના. જય સ્વામિનારાયણ. એવું છે.
લંડનથી પુત્રની ચોલક્રિયા માટે આવેલા માતા પિતા અને જ્યારે લંડન જઈ રહ્યા હતા ત્યારે પોતાના માતા પિતાને જે દીકરાની ચોલક્રિયા થઈ છે દર્શક મિત્રો, એ દીકરાને પોતાના મામાને ત્યાં પોતાના મોસાળમાં સોંપી અને જેને કહી શકાય કે આ મા પ્લેનમાં બેઠી હતી. માના સ્વપ્ન રોળાયા છે, માસૂમ બાળકના સ્વપ્ન રોળાયા છે. દર્શક મિત્રો, આનાથી કરુણ ઘટના કશી જ ન હોઈ શકે. આપણે ચિંતનભાઈ વિશે પણ આપણે જાણીશું. ચિંતનભાઈ વિશે શું કહેવા માંગો છો?
આ નેન્સીબેન જ્યારે ચોલક્રિયા માટે આવ્યા હતા તે ઘડીએ એ તેર તારીખે જવાના હતા, પણ તે તેર તારીખે એમને ફ્લાઇટ ના મળી ડાયરેક્ટની અને બાર તારીખે ત્યાં, એટલે પ્રભુને જે ગમ્યું તે ખરું.
બરાબર.
એના કારણે અમારા સરભાણા ગામમાં માતમનો માહોલ ફેલાયો છે અને સરભાણ ગામના લોકો શ્રદ્ધાસુમન અર્પણ કરે છે.
દર્શક મિત્રો, જાણ્યું કે તેર તારીખે, તેર જૂને આ નેન્સીબેનની ફ્લેટ હતી, પણ કંઈક કારણોસર ફ્લેટ કેન્સલ થાય છે અને બારમી જૂને એમને વહેલા જવું પડે છે. દર્શક મિત્રો, કહેવાય ને કે રામ રાખે અને કોણ ચાખે, કુદરતનું અસ્તિત્વ છે. પ્રભુ વગર પ્રભુનું જે અસ્તિત્વ છે, પ્રભુનું જે સત્ય છે, પ્રભુની જે તાકાત છે, ત્યાં માણસ વામણો બની જાય છે, લાચાર બની જાય છે. અને આ કરુણાંતિકામાં આવા જે ગામોમાં જે ઘટનાઓ બની છે, અમારા જંબુસર તાલુકાનું સારોદ ગામ હોય, જંબુસર તાલુકાનું કાવી ગામ હોય કે સરભાણ ગામ હોય, આંસુ સારવા સિવાય કંઈ જ નથી બચ્યું. દર્શક મિત્રો, બીજા પણ એક સરભાણ ગામના હતા. આપણે કીધું હતું કે સુરતમાંથી ઘનશ્યામભાઈ અહીંયા ખેતી કરવા માટે આવ્યા હતા.
ઘનશ્યામભાઈ અહીંયા સુરતમાંથી ખેતી કરવા માટે આવ્યા હતા અને ઘનશ્યામભાઈ અહીંયા જ ખેતી કરી છે દસ વર્ષ સુધીને. ત્યારબાદ ઘનશ્યામભાઈનું અવસાન પણ સરભાણ ગામમાં જ થયું હતું.
બિલકુલ.
ત્યારબાદ ઘનશ્યામભાઈના બે દીકરા લંડનમાં સ્થાયી થયેલા. ઘનશ્યામભાઈના ધર્મપત્ની તે બાળક એ એમના પુત્રને મળવા માટે ત્યાં જતા હતા. તેમાં આ ભગવાને શું ધાર્યું હશે ને શું થઈ ગયું, એમાં અમે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ કે એમના આત્માને શાંતિ મળે એવું શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
દર્શક મિત્રો, જોયું કે બીજા પણ ઘનશ્યામભાઈ હતા અને ઘનશ્યામભાઈ પટેલના જે પત્ની છે એમનું પણ આ જ પ્લેનમાં, આ જ દુર્ઘટનામાં અવસાન થયું છે. દર્શક મિત્રો, તો અમારો kanam express પરિવાર આપણા દિવંગત અને પીઢ નેતા એવા આદરણીય ભૂતપૂર્વ જેને કહી શકાય કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હોય, નામી અનામી હોય કે બસો ને નેવુંનો જે આંકડો છે, બસો નેવું જે મૃત્યુ પામ્યા છે એવા અનેક જેને કહી શકાય કે નાગરિકો છે, અમારા કાવી ગામના બેન હોય, સારોદના હોય કે સરભાણના, તમામ મિત્રોને અમારું kanam express news પણ દર્શક મિત્રો દુઃખદ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે, પુષ્પાંજલિ પાઠવી રહ્યું છે. મરનારના આત્માને શાંતિ મળે, મરનારનો દિવંગત આત્મા જે છે એ વૈકુંઠવાસી થાય એવા પ્રકારની શ્રદ્ધાંજલિ અમારું kanam express news પણ પાઠવી રહ્યું છે. જોતા રહો kanam express news. Subscribe કરવાનું, લાઇક કરવાનું ભૂલશો નહીં. બીજા પણ આવા જ સમાચારોની અપડેટ માટે જોતા રહેજો. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, bharuch જિલ્લા bureau chief Ramesh Parmar, cameraman Shivprasad Jambu સાથે.
Subscribe now and press the bell icon.